નમસ્કાર મિત્રો. મિત્રો, વાત હતી ગાડીના મોરે મોરાની, લાગી ગયો કાયદાનો મોરે મોરો. સમગ્ર ઘટના શું હતી, સમાધાન કેમ ન થયું? દેવાયતભાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવા ગયા, પરંતુ ફરિયાદ ન લીધી. બંને તરફથી ભગવતસિંહ ચૌહાણ હોય અને દેવાયત ખવડ હોય, બંનેની અરજી લેવામાં આવી. શું રાહ જોવામાં આવી રહી હતી કે સમાધાન થઈ શકે છે? અને જો રાહ જોવામાં આવી રહી હતી તો સમાધાન કેમ ન થયું, ક્યાં અટક્યું? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણ. કહેવામાં આવે છે કે દેવાયત ખવડને તેના જ માથાની એક પાર્ટી ભટકાઈ ગઈ અને આ જ કારણોસર એ દેવાયત ખવડ કે જે થોડા કલાકો પહેલા બાંધી લેવાની વાતો કરતા હતા, ઝઘડો કરવાની વાતો કરતા હતા, જોઈ લેવાની વાતો કરતા હતા, એ જ દેવાયત ખવડને થોડી કલાકો બાદ કાયદાના શરણે જવું પડ્યું. એ દેવાયત ખવડ કે જે ઓડિયોમાં કહેતા હતા કે તૈયારી રાખજો રાખજો કે બાજી લેવાનું છે, એ જ દેવાયત ખવડ પોલીસ સ્ટેશને પહોંચ્યા અને તેની પણ ફરિયાદ ન લેવામાં આવી, કારણ કે મામલો અસ્પષ્ટ હતો. પહેલેથી વાત કરવી છે, કારણ કે સમાધાન માટે પણ પ્રયત્નો થયા હોય તેવા વાવડ મળ્યા છે. ગુજરાતના સૌરાષ્ટ્રના એક મોટા લોક સાહિત્યકારે મધ્યસ્થી કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કોણ હતું એ કે જેણે સમાધાન માટે ના પાડી? આ તમામ બાબતે વાત કરવી છે. તારીખ એકવીસ ના રોજ કાર્યક્રમ કરવાની વાત હતી. ભગવતસિંહ ચૌહાણના પિતાના સ્મરણાર્થે એકવીસ તારીખના કાર્યક્રમની વાત હતી, પરંતુ એ કાર્યક્રમ એકવીસ તારીખે ન થઈ શક્યો, કારણ કે એકવીસ તારીખ દેવાયત ખવડે દેવ પગલીને આપી દીધી હતી. ભગવતસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ પહેલા એક કાર્યક્રમમાં મળ્યા હતા. જિગ્નેશ કવિરાજનો એક પ્રોગ્રામ હતો, દેવાયત ખવડ ત્યાં મહેમાન બનીને આવ્યા હતા. ભગવતસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે મુલાકાત ત્યાં થઈ હતી. બંને થોડા મિત્રો પણ હતા, પણ વાત એ હતી કે ભગવતસિંહ ચૌહાણે એમને કીધું હતું કે એકવીસ તારીખે આપણે આ પ્રકારનું આયોજન રાખવું છે મારા બાપુજીના સ્મરણાર્થે. થોડા દિવસ પછી ફરી યાદી કરાવવા માટે ફોન કરે છે કે આ તારીખ તમે લીધી છે ને, લખી લીધી છે ને? તો કહેવામાં આવે છે કે આ તારીખ તો મારે આપવી પડે એમ છે ને આ બધું ઓડિયોમાં વાયરલ છે. પછી નક્કી કરવામાં આવે છે કે દેવાયતભાઈ, તમે અમારી માટે મહત્વના છો, તમે આટલું સારું બોલો છો, તમે કહો તારીખ. પહેલા ગોપાલ સાધુની વાત હતી, પરંતુ વીસ તારીખે ગોપાલ સાધુ પણ પોતે ફ્રી ન હોવાથી એમણે પણ તારીખ આપી હોવાથી બિરજુ બારોટનું નામ નક્કી થયું. કહેવામાં આવ્યું, દલીલ કરવામાં આવી દેવાયત ખવડ દ્વારા કે વીસ તારીખે રાખો, આમ પણ રાતના બાર વાગ્યા પછી એકવીસ તારીખ જ થઈ જવાની છે ને, એટલે તમારું કામ પણ સચવાઈ જાય અને મારી તારીખ પણ સચવાઈ જાય. પરંતુ એ દિવસે પણ દેવાયત ખવડે બે ડાયરા રાખ્યા, એક સોજિત્રા અને બીજો સનાથલ. સોજિત્રા આણંદ અને સનાથલ, આ બંને ડાયરા દેવાયત ખવડે રાખ્યા. એક વિડીયો તેવો ગયો કે નવ વાગ્યે સનાથલ આવી રહ્યો છું, ભગવતસિંહ ચૌહાણના બાપુજીના સ્મરણાર્થે કાર્યક્રમ છે, મારા મિત્ર છે, એ પ્રકારનો ઓડિયો અને વિડીયો વાયરલ થયો. અને ત્યારબાદ ભગવતસિંહ ચૌહાણ પાસે એ વિડીયો પહોંચ્યો જેમાં તેઓ સોજિત્રા જવાની વાત કરે છે. ભગવતસિંહ ચૌહાણ ફોન કરે છે, પૂછે છે કે કેમ આમ, મેં તમને કહ્યું હતું. તો એ કહે છે કે ભાઈ જવું પડે તેમ છે, હાજરી પુરાવી પડે તેમ છે. અને તેઓ પોતે સાડા આઠ બાજુ ત્યાં સનાથલ આવી પહોંચે છે. એવા એટલા વાગ્યે તો કોણ આવ્યું, પોતે ત્યાં લોકો સાથે ભોજન લે છે અને નવ વાગ્યા પછી ત્યાંથી નીકળી જાય છે. એટલું ઓડિયન્સ નહોતું. દેવાયત ખવડની વાત પણ સાચી કે આટલા ઓડિયન્સમાં કદાચ દેવાયત ખવડ જેવો લોક સાહિત્યકાર ગાવાનું શરૂ ના કરે અને પોતાને દેવાયતભાઈ આમ પણ સેલિબ્રિટી કહે છે તો સેલિબ્રિટી પાંચ દસ લોકોમાં થોડું શરૂ કરે. એટલે દેવાયતભાઈએ કહ્યું કે હું આવું છું, મારે હાજરી દેવી પડે એમ છે, અને તેઓ વાતચીત કરી અને સોજિત્રા જવા નીકળ્યા. પરંતુ ભગવતસિંહ ચૌહાણને નહોતી ખબર કે આ હાજરી દોઢ કલાકની હશે. એટલે કે દેવાયત ખવડ સોજિત્રા પહોંચીને દોઢ કલાકનો રાઉન્ડ લેશે ગાવાનો, અને એ પણ નહોતી ખબર કે સાડા અગિયારે કાર્યક્રમ શરૂ કરશે. અમારો તમે વિડીયો જોઈ શકો છો ભૂતકાળનો, કે જેમાં અમે સાબિત કર્યું હતું કે સાડા અગિયાર કલાકે દેવાયત ખવડે પોતાનું ગાવાનું શરૂ કર્યું, લોક સાહિત્યનો પ્રોગ્રામ પોતે પોતાનો રાઉન્ડ શરૂ કર્યો અને એક દસ સુધી એક ચાલ્યો હતો. જો દેવાયત ખવડને ખબર હતી કે ભગવતસિંહ ચૌહાણ ત્યાં રાહ જોઈ રહ્યા છે તો પછી સાડા અગિયારે કેમ શરૂ કર્યું, અને સાડા અગિયારે શરૂ કર્યું તો પછી એકને દસ સુધી એટલે કે દોઢ કલાકનો રાઉન્ડ કેમ લીધો, આ સવાલ હતો. દેવાયત ખવડ જ્યારે બેઠા હતા ત્યારે ભગવતસિંહ તેમને કોલ કરી રહ્યા હતા. દેવાયત ખવડે ફોન ઉપાડ્યો નહીં. ભગવતસિંહને થયું હવે આવશે નહીં. દોઢ વાગ્યાથી વધુ સમય થયો અને પછી જે પ્રકારે દેવાયત ખવડની દલીલ છે મુજબ કે ભાઈ તેમના ડ્રાઈવરને ઉતારી દેવામાં આવ્યો, પહેલા દલીલ કરવામાં આવી, પછી જવા દેવામાં આવ્યો, પછી ટોલનાકા પાસે તેમને ઊભો રાખવામાં આવ્યો, કાચ તોડવામાં આવ્યા, તેને ઉતારી દેવામાં આવ્યો, ગાડી અંદર રહેલા પૈસા અને હાર્મોનિયમ લઈને રામ તેમના ભાઈ ભગવતસિંહના ભાઈ રામભાઈ, તેમનો પુત્ર ધ્રુવરાજ, મેઘરાજ અને આ સહિત અન્ય ચાર અને ભગવતસિંહ પોતે એમ કુલ બધા સામે ફરિયાદ લખાવી છે અને કહ્યું છે કે ગાડી લઈને જતા રહ્યા. વાત એ હતી કે તે બંનેને જે ઘટના બની ગઈ ત્યારબાદ બીજે દિવસે એટલે બીજે દિવસે દેવાયત ખવડના ડ્રાઈવર કાનો પોલીસ સ્ટેશને બેઠો, ફરિયાદ ના લીધી અને ત્યારબાદ એટલે કે એકવીસ તારીખ બાદ આ સમગ્ર ઘટનો ઘટના પ્રકાશમાં આવે છે અને દેવાયત ખવડની ગાડી ગઈ, દેવાયત ખવડની બબાલ એવા સમાચાર ફરતા થાય છે. દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણ વચ્ચે સમાધાનના કામ થયા હતા. બંને વચ્ચે મધ્યસ્થી કરાવવા માટે પણ પ્રયત્ન થયા હતા. બંને મિત્ર હતા અને ફરી એક વખત મિત્ર બને તે માટે પણ પ્રયત્ન થયા હતા, પરંતુ એ સફળ ના ગયું, કારણ કે વાત ઈગો, સ્વાભિમાન અને ઇજ્જત પર આવીને અટકી હતી. મેં જે રીતે પહેલા કહ્યું કે સૌરાષ્ટ્રના એક મોટા લોક સાહિત્યકાર કે જેનું અન્ય લોક સાહિત્યકારો પણ માને છે, જેને જોઈને લોક સાહિત્યકારો શીખે છે, જેનો એક મોટો દબદબો છે લોક સાહિત્યકારોમાં, કલાકારોમાં પણ અને સરકારમાં પણ એક સારો એવો દબદબો છે. એમણે પ્રયત્નો કર્યા, પરંતુ દેવાયતભાઈ ખવડ સમાધાન કરવા ઈચ્છતા નહોતા. વાત ખાલી એટલી જ હતી કે મારી ગાડી ગઈ છે, મારા માણસ સાથે આ પ્રકારની ઘટના બની, મારા માણસ સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, દેવાયત ખવડની ગાડી લઈ જાય. પહેલા વાત હતી સીધું બાજી લેવાની અને પછી આવી વાત કાયદાની, એટલે કાયદા રીતે લીગલી તેઓ ચાલ્યા અને કાયદાનો મોરે મોરો આપ્યો. બીજી તરફ ભગવતસિંહ ચૌહાણને રંજ હતો કે પોતાના પિતાનો કાર્યક્રમ બગડ્યો. બીજી વાત એ હતી કે દેવાયત ખવડથી ભૂલ થઈ, પરંતુ સ્વીકારવા તો જોઈએ ને. દેવાયત ખવડે ભગવતસિંહ ચૌહાણને ફોન કરીને કીધું હોત કે મારી ભૂલ પડી ગઈ, હું સ્વીકારું છું, તો કદાચ મામલો થાળે પડે, પણ એ પણ ના થયું. ઇજ્જત અને સ્વાભિમાન, કારણ કે આજુબાજુના લોકોને આમંત્રિત કર્યા હતા, મહેમાન આવ્યા હતા, એ વચ્ચે એવો મેસેજ ગયો કે ભાઈ આમની આટલી પણ ઇજ્જત નહીં કે દેવાયત ખવડને બુક કર્યા. અને દેવાયત ખવડ એની જે કલાકો હતી, જે સમયે એને અહીંયા ગાવાનું હતું, એ એ સમય દરમિયાન એ બીજી જગ્યાએ પોતે રમઝટ બોલાવી રહ્યા છે. અને એ વ્યક્તિ કે જેણે ઘણા દિવસો પહેલા કીધું, પહેલી વખત તારીખ બદલી, બીજી વખત તારીખ બદલી, પહેલી વખત તારીખ બદલી અને બીજી વખત જે તારીખ સેટ થઈ, માફ કરશો, એમાં પણ દેવાયત ખવડે બે ડાયરા રાખ્યા. એટલે કે વાત ઇજ્જત પર આવી પહોંચી કે મારી ઇજ્જત ગઈ છે, મારું સ્વાભિમાન ઘવાયું છે, એટલે કે બંને તરફે સમાધાન ન થયું અને સામ સામે ફરિયાદ દાખલ થઈ છે. દેવાયત ખવડે ભગવતસિંહ ચૌહાણ, તેમના ભાઈ રામભાઈ, તેમનો છોકરો ધ્રુવરાજ, મેઘરાજ અને અન્ય ચાર સહિત કુલ આઠ લોકો સામે ધાડની ફરિયાદ દાખલ કરી છે. જ્યારે દેવાયત ખવડની સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે. અમે આની પર વિડીયો બનાવીશું આગળના સમયમાં કે દેવાયત ખવડ એવું કહે છે કે પૈસા મને મળ્યા જ નથી, હું મારા ઘરેથી નીકળ્યો પૈસા લઈને, કારણ કે સંબંધોમાં ગયો હતો તો પૈસા પહેલા મારે આપી દેવાના હતા, પછી પૈસા મને મળી જાય. અને ભગવતસિંહ ચૌહાણ કહે છે કે પૈસા તો મેં એમને આપી દીધા હતા, એ અહીં આવ્યા ત્યારે પૈસા મેં એમને આપી દીધા હતા, આઠ લાખ આપ્યા. સામે દેવાયત ખવડ કહે છે કે મારી ગાડીમાંથી પાંચ લાખ ગયા. એટલે કે આ વાત અહીં અટકે છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ફરિયાદ દેવાયત ખવડ કરવા ગયા હતા તો તેમના પર પણ ફરિયાદ થઈ છે. પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવ્યા, તેના દાદરા ચડ્યા તો સામેના પક્ષને નુકસાન થયું છે, પરંતુ દેવાયત ખવડ પર પણ નુકસાન થયું છે. કદાચ દેવાયત ખવડને ફરક નહીં પડતો હોય, કારણ કે ભૂતકાળમાં તેણે આથી આથી પણ વધુ મોટા કેસ જોયા છે. હાફ મર્ડર હોય, મર્ડર કેસ હોય, તેમણે જોયા છે. અને આ જ કારણોસર કદાચ છેતરપિંડીનો કેસ તો એ કદાચ માનતા હશે કે આ તો નાનો કેસ છે, જોઈ લેશું, અને સામે પણ કેસ દાખલ થયો છે. જોવું રહ્યું શું થાય છે. વાત તો એવી છે કે હજુ પણ દિગ્ગજો, મોટા આગેવાનો સમાધાન કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમુક મહિનાઓ પછી કેસ શાંત પડે, અમુક મહિનાઓ પછી સમાધાન થવાની શક્યતા પણ દેખાઈ રહી છે. પરંતુ વાત ઈગો પર છે, વાત સ્વાભિમાન અને ઇજ્જત પર છે. જોવું રહ્યું ક્યારે શાંત પડે છે. કારણ કે દેવાયત ખવડે પણ આ પહેલા કહ્યું હતું ડાયરામાં કે હવે હું માફી નહીં માગું, કોઈ માફી મગવી દે તો હું ડાયરા મૂકી દઈશ. એટલે દેવાયત ખવડ કદાચ હવે માફી તો નહીં માંગે. મામલો શાંત પડશે તો બંનેની મરજીથી સામસામે બેસીને થશે, સંવાદથી આ મામલો શાંત પડશે એવું લાગી રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.